સુરતના વરાછામાં સંબંધોની ગરિમાને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે વરાછામાં તેર વર્ષની દીકરી સાથે સાવકા પિતાએ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ થઈ હતી માતાએ પોલીસ ફરિયાદ આપતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે વરાછા પોલીસ મથકમાં એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી જેમાં ફરિયાદી મહિલાએ જણાવ્યું હતું કે પોતે વરાછા જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરે છે થોડા સમય પહેલા તેનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા મહિલા પોતાના બે સંતાનો સાથે સુરત આવી ગઈ હતી અને તેના ભાઈ ભાભી સાથે રહેતી હતી આ દરમિયાન તેની સાથે કામ કરતા રામેશ્વર આસરામ કુસ્વા સાથે પરિચય થતા દરમિયાન તેના પતિ રામેશ્વર કુશવાહે તેની તેર વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને તેના થી પાંચ વખત જબરદસ્તી શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યો હતો અને દીકરી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કૃત્ય આચર્યું હતું ઉલ્લેખનીય છે કે મૂળ બિહારની વતની મહિલાનો પ્રથમ પતિ બે પુત્રીઓને જન્મ આપ્યા બાદ અન્ય યુવતી સાથે ભાગી ગયો હતો બે પુત્રીઓને લઈ યુવતી સુરતમાં ભાઈને ત્યાં રહેતી હતી દસ વર્ષ પહેલા યુવતીએ રામેશ્વર કુશવાહ સાથે લગ્ન કર્યા હતા અને જેનાથી ઘર સંસાર ચાલતો હતો ગતરાત્રે દંપતી છત પર સૂતું હતું પરંતુ પતિ તેને ઊંઘથી છોડી નીચે સાવકી પુત્રીને શારીરિક અડપલા કરતો સામે આવ્યું હતું

તેના સાવકા પિતાએ બળાત્કાર તેમજ છેડતી તેમજ પોક્ષો એક્ટ હેઠળ ગુનો આચરેલો હોવાની આ દીકરીની માતાએ ફરિયાદ નોંધાવેલ છે સમગ્ર ઘટના જોતા આ કામે જે સાવકો પિતા કે જે હાલની દીકરીની માતા સાથે દસ વર્ષ અગાઉ લગ્ન કરેલા અને જૂની જૂના પિતાની બે દીકરીઓ તેમજ હાલના લગ્નજીવન દરમિયાનના બે સંતાનો એમ ચાર સંતાનો સાથે એનો પિતા રહેતો હતો અને ગઈકાલે એટલે કે આગળની રાતે તેને પોતાની સાવકી દીકરી સાથે સારી અળપલા કરી તેમજ બળાત્કાર કરવા બાબતેની દીકરીની માતાએ ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તેમજ છેડતી તથા પોક્ષોએ હેઠળ ગુનો નોંધવામાં આવેલો તાત્કાલિક આ ગુનાની નોંધણી કરી અને માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી તેમજ ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા તેમની ટીમે તાત્કાલિક આરોપીને ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવેલી અને એફએસએલની મદદ લઈ વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલી છે તેમજ ભોગ બનનાર તથા ફરિયાદીના આ બાબતે નિવેદન પણ નોંધવામાં આવે છે અને નામદાર કોર્ટ સમક્ષ પણ નિવેદનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે આરોપીની તરત તુરંત જ ધરપકડ કરી અને જરૂરી મેડિકલ પૃથક ચેકિંગ માટે અને એક્ઝામિશન ઇમિનેશન માટે મોકલી આપવામાં આવેલ છે Bureau report H24 news, Surat.